આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે કે સત્તરમો હપ્તો ખેડૂતને ક્યારે મળશે? મિત્રો, સત્તરમા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. એ અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસથી બાર મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની આગાહી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની સંભાવના છે. દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાઈ શકે છે. ચોમાસું એક જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો લાભ મેળવી શકો છો.